તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો અમારા હસ્તીબેન હજી હુતા છે, પર્વભાઈ હુતા છે, મમ્મી અને રીતિ બધું ઘરનું કામ બતાવે છે અને મારે જવાનું છે એક ફ્રેન્ડની ત્યાં, જેનું શોપનું ઓપનિંગ છે, તો ત્યાં જવાનું છે. તો હું ત્યાં નીકળું છું, બરોબર છે. અને મમ્મીને રીતે બધું ઘરનું કામ પતાવી દઈ, ત્યાં હું થોડી વારમાં શોપ પર આટો મારીને પાછો આવી જાઉં, બરોબર. મારા હસ્તીબેનને પર્વભાઈ તો હજી હુતા છે, તો કંઈ નહીં, પેલા શોપ પર આટો મારી આવી. હાલો, તો હવે આવી ગયા છીએ હવે ફ્રેન્ડના જે શોપ છે, ગિફ્ટ શોપની ઓપનિંગમાં, અને અમારા રજનીભાઈ મળી ગયા છે. નહીં, આજ કાંઈ નહીં, આજ નહીં કાંઈ કહું બસ.
એ બધી હારે જ હોય.
તો ભાઈ રજનીભાઈ મળી ગયા છે.
હા, એમ તો બરોબર.
પછી આપની તારીફ
પ્રદીપ રંગોલિયા,
પ્રદીપભાઈ રંગોળિયા, રંગોળિયા, રંગોળિયા બ્રધર્સ યો ભાઈ.
બ્રધર્સ.
અને આપણે મયંકભાઈ આવી ગયા છે. કેમ છો મયંકભાઈ?
મજા મજા, કેમ છે તમને?
બસ મોજા દરિયા.
બહુ વાંધો નહીં.
તો કાંઈ નહીં, હવે બધા હવે ભેગા થાય છે ધીમે ધીમે, બધા આવી જાય એટલે આખું, હા, આખું ટોળકું ઉપડવી.
ઝુંડ જઈએ, આખું ઝુંડ જઈએ પછી અમે. હા,
તો કાંઈ નહીં, હવે થોડાક અમુક લોકોની વાટ છે, આવે એટલે પછી નીકળવી. આપણને મળી ગયા છે સાવલિયા બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ. કેમ છે?
મજામાં. અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ફટાફટ આ વિડીયો લાઈક કરો.
મજા. હા
જોરદાર vlog બનાવે છે તો લાઈક કરી દેજો.
હા, બસ એમ.
જબરદસ્ત.
ભાઈ આપણે ગુજ્જુલાલ કેમ છે?
કેમ છો બધાય? મજામાં ને? ભાઈ, આ ચેનલને છે ને સબસ્ક્રાઇબ પેલા કરજો અને પછી લાઈક કરજો અને કોમેન્ટ મારજો હો.
હા, ઓકે, હા બસ એમ.
પછી વિડીયો જોઈએ,
તો હવે જો બધી આખી મંડળી ભેગી થઈ ગઈ છે, બરોબર.
બરોબર છે.
અમારા રજનીભાઈ નું શૂટ હાલે, my God.
હા, અમે vlog શરૂઆત કરી છે, જરી જરી નાની નાની શરૂઆત છે.
એ
એટલે પહેલા આની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, પછી નીચે લિંક આપી છે એમાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપણે મળી ગયા છે સાવલિયા બ્રધર્સ, મયંકભાઈ વરિયાજી, આ બધા મોટા મોટા ક્રિએટરો છે અને આમના સપોર્ટથી આપણે થોડું ઘણું બ્લોગનું ચાલુ કર્યું છે.
તો કઈ નહીં, હાલો હવે આ બધા આવી ગયા છીએ તો ઉપર જઈ. તો ભાઈ આવી ગયા છીએ હવે અમારા પાર્થભાઈના ડ્રીમ હોમ ડેકોરમાં, જે અમારા પાર્થભાઈએ ઘણી મહેનત કરી એનું સ્થાપન કર્યું છે. તો આપણે પાર્થભાઈને મળી લઈ. કેમ છો પાર્થભાઈ?
મજામાં હો ભાઈ.
Congratulation ફરી એક વખત.
Thank you, thank you ભાઈ, Thank you.
તો બસ આવી રીતના પ્રગતિ કરતા રહો અને બધાને આવી રીતના નવા નવા ગિફ્ટ ને બધું હા
આપતા જ રહેવું ને હવે તો. હવે શરૂ કર્યું તો આપવાનું છે ને ભાઈ.
બધી ઘડિયાળો, બધા અલગ અલગ બધા.
તો ભાઈ ચેસના ગોઠવેલા છે બધા, બરોબર? કઈ રીતે આમ ગોઠવું છે?
આ બધું ભૂલ ભૂલ કર્યો છે.
એવું છે? તો આમ કેમ થાય છે?
ગોળ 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 જ કરવાનું.
હા,
અરે આને આખું ફેરવી નાખવાનું આવે.
તો ભાઈ બધી એન્ટિક આઈટમો છે, કંઈક નવું જ લઈને આવ્યા છે આપણે પાર્થભાઈ, બરોબર? જો ગિફ્ટમાં દેવા માટે બહુ સારી વસ્તુ છે અને ડેકોરમાં મૂકવા માટે ઘણી બધી સારી વસ્તુ. જોવો તમે, ભાઈ રજનીભાઈ છે, આને પાછા આ નહીં મળે તમને પાછા.
શૂટિંગ માટે કેમેરો,
છે. ઓ my God, shooting નો કેમેરો મળી ગયો ભાઈ.
શૂટિંગ માટે કેમેરો જુઓ, ફૂલ ફૂલ ક્રિસ્ટલમાં વિડીયો આવે એક નંબર, ફૂલ ક્લિયરિટી.
ઓ my God, હા, બધું ટ્રાન્સલેટ ઓરિજિનલ પાછું જો, બધું આરપાર જ દેખાય. તમે જો આવી બધી ડેકોર માટે છે, પછી ગિફ્ટ કરવા માટે બધી આઈટમો છે અહીંયા. હાલો તો આપણે આગળ થઈ લઈ જો, આ કોઈને ઓલું બધું મૂકવા માટે છે. તો હવે આ ઘડિયાળ જો, આવી રીતના સ્ટેન્ડમાં ઘડિયાળ મૂકવાની આવે. આ ડબલ યુઝ થાય, આ સ્ટેન્ડમાં મૂકી શકો ને અહીંથી આમ તમે ટીંગાડી હોય તો ટીંગાડી શકો. એ રીતનું ઘડિયાળ ને એવું બધું મળે છે. આ બધા ફૂલ શોટ ને એવું બધું અહીંયા છે, આર્ટિફિશિયલ છે બધું. તમારા ડેકોર માટે તમે મૂકી શકો એમ, બધું આર્ટિફિશિયલ છે.
હાલો તો ભાઈ આ બાસથી બહાર નીકળવાનું, પછી ફોટો ગેલેરીમાં જાય. તો ભાઈ જો આ આખી ફોટો ફ્રેમ છે, બરોબર. અને ફોટોનું બધું અલગ અલગ બધી ડિઝાઇન છે. જો રાધા કૃષ્ણ છે, બધું અલગ અલગ રીતે બધું ગોઠવેલું છે અને બધું જો અહીંયા ઘડિયાળ માટે બનાવેલું છે આખું. તમને બધી ઘડિયાળો મળી જાય. ગણપતિ બાપ્પા છે, આ રીતે અલગ અલગ ઘડિયાળોની ડિઝાઇન છે. જો પછી આ શોપીસ માટે બધું અને મોટા મોટા પ્લાન્ટ છે, આર્ટિફિશિયલ છે બધા, પણ મોટા મોટા એમ ડેકોર માટે મૂકવા માટે બધું છે. હા, અહીંયા બતાવી દઉં તમને. આ બધા ફૂલ છોડ ઉગાડવા માટે જે ઓલા કુંડા જોઈએ ને એ બધા છે, અલગ અલગ ડિઝાઇનમાં છે. ભાઈ આ રીતે છે બધી. તો કઈ નહીં, હવે આખું ફરી લીધા કરીએ હવે આપણે પાર્થભાઈ પાસે જઈએ. તો ભાઈ આપણને બીજા જે પાર્થભાઈના પાર્ટનર છે એ મળી ગયા, કીર્તિભાઈ. કેમ છો?
હા ભાઈ છે પ્રસંગ બ્યુટી ઓનર છે એના મકાન પાર્ટનર
કેમ છો સર? તો ભાઈ એક પાર્થભાઈ, પછી ગોપાલભાઈ, હા પ્રસંગ બ્યુટી ગોપાલભાઈ, પછી કાર્તિકભાઈ.
ગોપાલભાઈ પ્રસંગ બ્યુટી. હા કાર્તિકભાઈ.
તો ભાઈ ત્રણે તમને જોવા મળશે, બરોબર? ત્રણે ત્રણે અહીંયા બેસશો કે?
હા ત્રણે ત્રણ અહીંયા બેસ્યું
ઓકે, તો ભાઈ જો આ ત્રણેય જણાનો પાર્ટનરમાં છે, બરોબર છે. અને ખાસું એવું મોટું કલેક્શન છે અને બધું કલેક્શન A1 છે. તો તમારે જો હોમ ડેકોરની અને ગિફ્ટની આઈટમ લેવી હોય તો પહોંચી જજો ડ્રીમ્સ હોમ્સ ડેકોરમાં. એડ્રેસ અને એની ઇન્સ્ટા લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરોબર? તો પહોંચી જાજો. તો ભાઈ હવે વિઝિટ કરી લીધી છે અમારા પાર્થભાઈના ડ્રીમ,
કઈ નહીં.
હોમ ડેકોરમાં
આપણે ડ્રીમ હોમ ડેકોરમાં, બરોબર છે. અને બધી આઈટમ મેં કીધું એમ એક નંબર છે. તો પાર્થભાઈ આપણે ક્યાં આવવાનું છે?
લેવી હોય ને તો 210 નંબર રિયો બિઝનેસ યમુના ચોક, મોટા વરાછા.
તો પહોંચી જાજો, બરોબર છે. અને અમારા રજનીભાઈ ફોનમાં વાત કરે છે અને બહુ બીજી માણસ છે એની હારે બહુ.
સાવલિયા ભાઈ તો આમ તો ફોન આવતો નો પડે કોઈને.
હા જો અમારા સાવલિયા બ્રધર્સ પાર્થભાઈ, બરોબર ને.
આમ જો બોલો ને ભાઈ.
હવે બધા જો નીકળવી છે. આ પાર્થભાઈ હાય પાર્થભાઈ, હાય પાર્થભાઈ, બોલો પાર્થ પાર્થભાઈ થોડાક રિહાઈ ગયા છે કે ભાઈ મને ન લીધો, તમને લઈ લીધા હતા ભાઈ, પણ તમે ફોનમાં બિઝી હતા, તમારે તમારું કામ હતું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ,
અમે તો શું છે બ્લોગ લેતા હોય પણ તમે તમારો બિઝનેસ કરતા હોય એટલે.
કાંઈ વાંધો નહીં ભાઈ. મોટા ક્રિએટર હોય ને એટલે થોડુંક આવું રહે, પણ વાંધો નહીં, એ લોકો સપોર્ટિવ જ હોય છે હંમેશા માટે અને સપોર્ટ કરતા રહેતા હોય છે. એટલે તમે સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈને.
સબસ્ક્રાઇબ કરી દેજો કે ફોલો કરી દેજો.
તો ભાઈ અમારા રજનીભાઈ છે, એની ચેનલ છે રજની રંગોળિયા મિની vlog, રેડી?
હા,
તો ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ મારી દેજો કે ભાઈ તમારા બ્લોગ અમને બહુ ગમે છે અને રોજ જોઈએ છે, બરાબર?
રજનીભાઈ તમારો ભેદભાવ કર્યો, એને ખાલી સબસ્ક્રાઇબ કરવાનું કીધું, ફોલો કરવાનું ન કીધું તમને,
હું
એટલે હા,
એ ભેદભાવ કર્યો.
કહી દો હાલો ફટાફટ.
સબસ્ક્રાઈબ કરે જે માણસ સબસ્ક્રાઈબ ક્યારે કરે? લાઈક કરે, ફોલો કરે ત્યારે સબસ્ક્રાઈબ કરતો હોય માણસ. એટલે સબસ્ક્રાઈબર આવી ગયું બધું.
એવું છે?
એને કહેવાય સબસ્ક્રાઈબર છે ને ચેનલનો ગુરુ છે.
હા ભાઈ, જા આને કહેવાય વેલ્યુ. તો ભાઈ કાંઈ નહીં, હવે બધા જાય છે ફ્રેન્ડ સર્કલને મળવામાં ખૂબ આનંદ આવ્યો ને બધા નીકળવી છે.
નહીં પૂગવા દે ભાઈ.
હાલો હાલો બધા જવું ને હવે, ટાટા કહી ગયો.
Tata tata, bye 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 bye, see you.
મયંકભાઈ ને આખો દી રાખવાનો તો આયા.
હા હાય ટાટા કહી. એવું છે, તમારે અહીંયા જ રહેવાનું છે?
ના ના, આખો દી રાખવાના છે, મારે જરૂર છે.
કાંઈ નહીં, હાલો તો મળીએ, બરોબર?
ચાલો આવજો, બાય બાય.
ટાટા.